અરવલ્લીના Modasaમાં મધુમતી સોયાબીન તેલમાં ઘટની વ્યાપક ફરિયાદ ઉઠવા પામી છે. તેલના ડબ્બામાં 300થી 400 ગ્રામ તેલમાં ઘટની ફરિયાદ ઉઠી છે. માર્કેટ યાર્ડની શ્રીનાથ ટ્રેડર્સ અને શ્રી રામદેવ ટ્રેડર્સ નામની દુકાનમાં તપાસ હાથ ધરવામાં આવી, ત્યારે તપાસ દરમિયાન તેલના ડબ્બામાં તેલની ઘટ જણાઈ આવી. ફરિયાદને આધારે વેપારીએ પણ કંપનીને ફરિયાદ કરી હતી. તમામ તેલના ડબ્બા પરત લઈ જવા માટે જાણ કરવામાં આવી હતી. તોલમાપ વિભાગના અધિકારીએ તપાસ શરૂ કરી છે.
મધુમતી સોયાબીન જે આવ્યું છે એ 15 450 ગ્રામ નીકળ્યું છે. અમે પોતે ફરિયાદ કરી જ છે અને અમે આ માલ પરત મોકલવાની તજવીજમાં છીએ, કારણ કે વજન ઓછું હોય, વારંવાર રજૂઆત કરવા જતો વજન ઓછું આવવાથી એટલે અમે આ માલ પરત મોકલવા માટે કરેલ છે. 15 750 ગ્રામ આવવું જોઈએ.
અને કેટલી ઘટ પડી આમાં?
250-300 ગ્રામ.